જય સ્વામિનારાયણ. આજે આપણે રીંગણાનો ઓળો, ખીચડી અને બાજરાના રોટલા બનાવશું. તો અહીંયા ઓળો બનાવવા માટે થઈને આ મોટી સાઇઝના મેં આવી રીતના ત્રણ રીંગણા લઈ લીધા છે. હવે એને સમારી લેશું. આ રીંગણાને સમારી લીધા છે. હવે એને આપણે જે ઈડલી સ્ટેન્ડ હોય એમાં વરાળે બાફશું. ચા રીંગણાને સમારી લીધા છે. હવે એને બાફવા મૂકશું. વરાળે એને બાફશું આપણે. આવી રીતના એક તપેલું લીધું છે, એમાં થોડુંક પાણી એડ કરી અને આપણે જે ભાત ઓસાવાનો ચાયણો હોય એ લઈ અને એ તપેલા ઉપર મૂકી દીધો છે. હવે આ ચાયણીને આપણે ઢાંકી દઈએ. આવી રીતના મેં એને ઢાંકી દીધું છે અને હવે એને આવી રીતના વરાળે બાફશું. રીંગણા સરસ ચડી ન જાય ત્યાં સુધી એને બાફી લેશું. હવે ત્યાં સુધીમાં આપણે સરસ મજાની છૂટી ખીચડી બનાવશું. જો હવે છૂટી ખીચડી બનાવવા માટે થઈને અહીંયા મેં એક તપેલામાં એક લીટર જેટલું પાણી લઈ લીધું છે, કારણ કે અમારા ઘરમાં જે કપ છે એ એક કપ દાળ અને એક કપ ચોખા માટે થઈને આટલું પાણી ઇનફ છે. તો હવે એમાં પાણીને ઉકળવા દઈએ અને ત્યાં સુધીમાં ખીચડી, દાળ અને ચોખાને ધોઈ લઈએ. આવી રીતના મેં એક સ્ટીલનો કપ છે ને અમારે, એ એક કપ દાળ લીધી છે અને હવે આ જ કપ ભરીને ચોખા લેશું. આ એક કપ ભરીને મેં સાથે ચોખા લીધા છે. હવે આને દાળને ધોઈ નાખીએ આપણે. આ ખીચડીમાં જે આપણે તપેલી લીધી છે એ એકદમ જાડી છે. અહીંયા મેં આ ઘડાવ તપેલી લીધી છે. હવે એની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખી દઈએ અને મીઠું ટેસ્ટ પ્રમાણે. હવે આ હળદર મીઠાવાળું પાણી ઉકળવા માંડશે હમણાં, એટલે આપણે એમાં ખીચડી એડ કરી દઈશું. આ ખીચડી આપણે આમાં પાણી હળદર મીઠું જે નાખ્યા હતા એ પાણી ઉકળવા માંડ્યું છે, એટલે હવે એમાં ખીચડી એડ કરી દઈશું. આમાં ખીચડી એડ કરી દીધી છે. હવે આ ઉકળવા માંડે એટલે ગેસ મીડિયમ કરી લેશું.
સાથે કઢી બનાવશું. તો અહીંયા મેં એક મોટા વાસણમાં એક કપ જેટલું ખાટું દહીં લીધું છે. બહુ ખાટુંય નથી અને બહુ મોડુંય નથી, મીડિયમ છે. હવે આમાં પાણી એડ કરી અને ચણાનો લોટ એડ કરશું. આ દહીંની અંદર હવે આપણે પાણી નાખશું. ત્રણથી ચાર કપ જેટલું પાણી નાખશું આમાં. ને એમાં હવે ચણાનો લોટ, આ આટલું છે, જ્યારે ત્રણથી ચાર કપ જેટલું પાણી નાખ્યું અને દહીં લીધું એક કપ, ત્યારે આમાં વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ નાખશું. ચા ખીચડી સરસ ઉકળવા માંડી છે. હવે એને જ્યારે ખીચડી આવી રીતના ઉકળતી હોય ને ત્યારે એને લી ઢાંકણું ઢાંકવાનું નથી, કારણ કે ખીચડી જો આ ઢાંકીએ તો નીચે ચોંટવાની આપણને શક્યતા રહે, એટલે આને ઢાંકવાની જરૂર નથી. થોડીક વાર સુધી તો આને આમનામ જ થવા દેવાની છે. જ્યાં ખીચડીમાં આપણે જે મૂકી હતી એ બધું પાણી ઓછું થઈ ગયું છે, એટલે કે બળી ગયું છે. હવે આટલું પાણી જ્યારે થાય, ખીચડીના જે દાણા દેખાય ભાત ને દાળ ત્યાં સુધી, પછી એની ગેસની ફ્લેમને લો કરી નાખવાની છે. હજી એને ઢાંકવાની નથી. આપણે પહેલાં ગેસની ફ્લેમ લો જ રાખી હતી ને હજી એ લો જ રાખવાની છે. જ્યાં ખીચડીમાં પાણી હતું ત્યારે આપણે મીડિયમ ફ્લેમ રાખી હતી. હવે આટલું આ પાણી બળી ગયું છે અને આવી રીતના જ્યારે ખીચડીના દાણા દેખાય ત્યાં સુધી રાખવાનું અને ગેસની ફ્લેમને લો કરી નાખવાની છે અને હજી એને ઢાંકવાનું નથી. ખીચડીમાં પાણી હતું એટલું બધું બળી ગયું છે. હજી એમાં દાણો આમ આપણને સહેજ કાચા જેવો લાગે છે, એટલે એક કપ જેટલું પાણી અંદર નાખી અને નીચે આપણે જે થેપલાની લોઢી હોય એ મૂકી દેશું અને ખીચડીને ઢાંકી દેશું. આવી રીતના લોઢી મૂકી અને ઉપર તપેલું મૂકી દેવાનું અને આ ઢાંકી દેવાનું ઢાંકણ એને. બસ હવે ધીમા ગેસે થવા દેવાની પાંચથી દસ મિનિટ, પંદર મિનિટ સુધી થવા દેવાની. ચા રીંગણા કાઢી લીધા છે અને હવે પાઉંભાજી ક્રશરથી ક્રશ કરી લઈએ. આપણે જે રીંગણા બાફી લીધા હતા અને જે ક્રશ કર્યા મેં પાઉંભાજી મેકરથી, હવે આવી રીતના મેં વઘાર્યા વગરનો કાચો ઓળો કાઢી લીધો છે. આમાં બધા મસાલા પણ કાચા જ કરશું, આને વઘાર કરશું નહીં. મીઠું ટેસ્ટ પ્રમાણે, પછી મરચું મરચું એક ટીસ્પૂન જેટલું ને હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું કાચું તેલ લીધું છે. હવે આ બધું મિક્સ કરી લેશું.
હજી થોડુંક તેલ ઓછું લાગે છે એટલે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરશું અને થોડુંક હાફ ટીસ્પૂન જેટલું મરચું એડ કરશું. તો તૈયાર છે અત્યારે આ કાચો ઓળો, જે આપણે વઘાર કર્યા વગરનો, મસાલા પણ કાચા છે અને તેલ પણ કાચું છે. હવે બીજો આપણે વઘારેલો ઓળો બનાવશું. જો અહીંયા આપણે બીજો જે ઓળો છે એનો વઘાર કરવો છે, એટલે અહીંયા મેં ટમેટું લીધું છે, એ દોઢ ટમેટું લીધું છે, એક આખું અને એક અડધું. હવે એ ટમેટાને આપણે ખમણીથી ખમણી લઈએ. આવી રીતના ખમણી અને એની છાલ નોખી કરી નાખવાની છે. હવે આ છાલને સાઈડમાં મૂકી દઈએ. અંદરનો જે બધો આપણે કહીએ ને કે દરનો ભાગ, એ બધો આવી રીતના ખમણી લીધું છે. હવે આવી રીતના જે બીજા અડધા ટમેટા છે એને ખમણી લઈએ. આપણે બીજો જે ઓળો છે એનો વઘાર કરીએ. એમાં પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરશું. આ તેલ આવી ગયું છે, એમાં જે આ ખમણેલા ટમેટા છે એ એડ કરી દઈએ. જે આપણે તેલમાં ટમેટા નાખ્યા એને સરસ સાંતળી લઈએ. ટમેટા સરસ સતળાઈ ગયા છે. હવે એમાં પહેલાં મસાલા નાખી દઈએ. ગેસની ફ્લેમ લો કરી અને મસાલા નાખી દઈએ. મીઠું ટેસ્ટ પ્રમાણે, મરચું એક ટીસ્પૂન જેટલું, હાફ ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું અને એક ટીસ્પૂન જેટલો સોરી હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો.
આપણે જે આ રીંગણાનો વઘાર કરી છે, આ ટમેટાની ગ્રેવી કરી ને બધું, તો એ જે રીંગણા છે એ ત્રણસો ગ્રામ જેટલા છે. આપણે પાંચસો ગ્રામ રીંગણા લીધા હતા, એમાંથી બસો ગ્રામનો ઓલો આપણે કાચો ઓળો બનાવ્યો. હવે આજે આપણે ક્રશ કરેલા છે રીંગણાના, એ અંદર નાખી દઈએ. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. ચા સરસ ઓળો તૈયાર છે. હવે આપણે પહેલાં કઢી વઘાર કરી લઈએ કઢીનો. ચા ખીચડી થઈ ગઈ છે, ગેસને બંધ કરી દીધો છે અને હવે એની અંદર ઘી નાખી દઈએ. ઘી પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું આપણે આમાં નાખ્યું છે અને એને ચમચાની મદદથી હલાવી લઈએ. ગેસ ઉપરથી ઉતારી અને ચમચાની મદદથી હલાવી લઈએ. તો તૈયાર છે આપણી ગરમ ગરમ ખીચડી. ચા જે છે કઢીનું, એમાં આપણે એક કપ દહીં અને ત્રણથી ચાર કપ જેટલું પાણી લીધું હતું. હવે એમાં એ વન ફોર્થ કપ જેટલો આપણે ચણાનો લોટ નાખી દઈશું. આવી રીતના ઝેણીથી એને બધું મિક્સ કરી લીધું છે. જેમાં લોટ સરસ મિક્સ થઈ ગયો છે. હવે કઢીને ઉકળવા મૂકી દઈએ. ચા ગેસ ઉપર ઉકાળવા મૂકી દીધું છે. હવે આમાં મસાલા એડ કરી દઈએ. હવે મીઠું એમાં ટેસ્ટ પ્રમાણે નાખી, પછી ખાંડ ખાંડ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી અને કઢીમાં સરસ ટેસ્ટ આવે એના માટે થઈને પાંચથી દસ દાણા જેટલી સૂકી મેથી અંદર એડ કરશું કાચી, અને બે મરચાં છે લીલા સમારેલા મોટા, અને એક ટુકડો નાનો આદુનો સમારેલો છે એ નાખી દઈએ. અને હવે કઢીને ગેસ ફાસ્ટ કરી અને ઉકળવા દઈએ થોડીક વાર માટે થઈને. હવે આપણે બાજરાના રોટલા બનાવશું. અહીંયા બાજરાનો લોટ લીધો છે, લોટ બાંધી લઈએ. આ લોટમાં ખાલી પાણી જ નાખવાનું છે. પાણી નાખી અને લોટ બાંધી લેવાનો. થોડુંક થોડુંક પાણી નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો. સરસ લોટ બંધાઈ ગયો છે. હવે એના બે ભાગ કરી લઈએ. એક ભાગને સાઈડમાં મૂકી બીજા ભાગને મસળતા જાશું. જે હથેળીનો ભાગ હોય એનાથી સરસ પાણી થોડુંક હાથ બોળી બોળી અને લેતા જાશું અને મસળતા જાશું. લોટ સરસ તૈયાર થઈ ગયો છે. હવે એને ટીપી લઈએ.
આટલું આવું થઈ જાય પછી બોર્ડરને આખી પાણીથી સરસ આમ આપણે કહીએ ને કે એક સરખી કરી લઈએ. હાથેથી આવી રીતના ફરતો દબાવી દઈએ, એટલે પ્રેસ કરી અને એને સરસ કરી લઈએ. રોટલો સરસ થઈ ગયો છે. તાવડી ગરમ મૂકી દીધી છે. હવે તાવડીમાં ધીમેથી રોટલાને નાખી દઈએ અને ઉપરથી સરસ મજાનું પાણીથી એને જ્યાં જ્યાં હોય એવી રીતના વ્યવસ્થિત કરી લઈએ. આ રોટલો સરસ થઈ ગયો છે. હવે એને પલટાવી લઈએ. આ રોટલો આપણે તાવડીમાં નાખ્યો તો એ પલટાવી લીધો છે. જે ગેસની ફ્લેમ હોય એ એકદમ જ ફાસ્ટ રાખવાની, એટલે જેથી કરીને રોટલો સરસ થાય. ચા બીજી કોર સરસ થઈ ગયો છે. હવે એને પાછો પલટાવી લઈએ. હવે કઢીનો વઘાર કરી છે. એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકી અને ઘી મૂકશું થોડુંક, એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરશું. પછી એમાં સૂકી મેથી નાખશું. તે તેલને ઘી થઈ જાય એટલે આપણે જે કઢી ઉકાળી હતી એમાંય દસથી પંદર દાણા સૂકી મેથીના કાચા નાખ્યા હતા, કારણ કે એમાં કઢી જે આપણે હોય એ ઉકળે એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવે. જ્યાં મેથી થવા માંડી છે, હવે એમાં રાઈ નાખશું. હાફ ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરશું અને જીરું. ચાલો, રોટલો પલટાવી લીધો છે અને સરસ ફૂલીને દડો થઈ ગયો છે. હવે એને ઉતારી અને સરસ મજાનું ઘી લગાડી દઈએ.
તો તૈયાર છે સરસ મજાનો રોટલો ને બધું. હવે આપણે ડીશમાં બધું સર્વ કરીએ. જો હવે કાઠિયાવાડી ડીશ છે એટલે અહીંયા મેં બે મરચાં લીધા છે. આ મરચાંને વચ્ચેથી સરસ કાપી લઈએ, એટલે કે જે ચીરો કહીએ એ કાપી લઈએ અને એની અંદર મીઠું ભરી અને મરચાંને ગેસ ઉપર શેકી લઈએ. જો આવી રીતના મરચાંને કાપો પાડી દઈએ અને અંદર જરાક ચેક કરી લઈએ કે ખરાબ છે કે નહીં, અને મીઠું ભરી લઈએ. આવી રીતના હાથેથી લઈ અને મીઠું અંદર નાખી અને આને ગેસ ઉપર આવી રીતના મૂકી દેવાનું ને ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની ને સાણસીથી આવી રીતના પકડી અને મરચું સરસ શેકાઈ ગયું છે. આવી રીતના આપણે બીજું મરચું પણ શેકી લઈએ. જો સરસ રોટલા બધા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આખી કાઠિયાવાડી ડીશ રેડી કરીએ. હવે ચા કોબીજને મેં જે ખમણી આવે છે, આપણે બટેટાનું સ્લાઇઝર આવે છે, એમાં સરસ ખમણી લીધું છે. હવે એમાં મીઠું ટેસ્ટ પ્રમાણે એડ કરીએ, પછી મરચું અને એમાં કાચું તેલ. આ કોબીજની જે છે એ ઓળા આરે આ બહુ જ સરસ આનો ટેસ્ટ આવે છે આ સલાડનો. તો તૈયાર છે આપણી આખી કાઠિયાવાડી ડીશ. રોટલા, કાચો ઓળો, વઘારેલો ઓળો, કઢી, ખીચડી, શેકેલા મરચાં, કોબીજ અને ગોળ અને સાથે છાશ.